નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વાઘોડિયા પોલીસની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વાઘોડિયા પોલીસની ટીમ. પકડાયેલ આરોપીઓના નામ અલ્કેશભાઈ મહેશભાઈ કુશવા, નવનીતભાઈ સુંદરભાઈ તડવી, મહેશભાઈ મોહમ્મદભાઈ વસાવા, યોગેશભાઈ મંગલભાઈ વસાવા અને મહેન્દ્રભાઈ ગંભીરભાઈ બારિયા તેમ જાણવા મળેલ છે. રેડ દરમિયાન પકડાયેલ પાંચ ઈસમોની અંગ ઝડતીના રોકડા રૂપિયા 8,580 તથા દાવ ઉપરના રૂપિયા 2,740 એમ કુલ મુદ્દામાલ તરીકે 11,320નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર પ્રકાશ બારિયા.